Rajkot -ભાવનગર હાઈવે પર રૂપિયા 37 લાખની લૂંટના કેસમાં પોલીસે આરોપીને દબોચી લીધો. ઘટનામાં ફરિયાદી અને આંગણિયા પેઢીનો કર્મચારી જગદીશ ચૌહાણ જ આરોપી હોવાનું ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બહાર આવ્યું. પોલીસના જણાવ્યા અનુસાર જગદીશ ચૌહાણ રૂપિયા 37 લાખની રોકડ સાથે રાજકોટથી ભાવનગર જઈ રહ્યો હતો, ત્યારે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા કાર આંતરીને લૂંટ ચલાવવામાં આવી. જોકે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરી, જેમાં ફરિયાદીની ફરિયાદ શંકાસ્પદ જણાઈ. પૂછપરછ દરમિયાન જગદીશ ચૌહાણે કબૂલ્યું કે તેણે જાતે જ આ લૂંટનું તરકટ રચ્યું હતું.
ફરિયાદી દ્વારા જે ભોગ બનનારનું જે કથન હતું એ બાબતે જે આપણને બતાવવામાં આવ્યું કે આ જગ્યાએ બનાવ બન્યો, આ પ્રમાણે જે આરોપીઓ આવ્યા અને એ બધું જે મેળ બેસતું ન હોય, ક્યાંક ને ક્યાંક આ જે ભોગ બનનાર જ તે શંકાસ્પદ લાગતા જગદીશભાઈ ચૌહાણની સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી અને પૂછપરછના અંતે પોતાને પૈસાની જરૂરત હોય જેથી પોતે જ તે પૈસા પોતાના કોઈ મિત્રને ત્યાં રાખી દીધેલા છે અને આખે આખું આ લૂંટનું તરકટ જે છે એણે રચ્યું છે એ બાબતે એણે કબૂલાત આપતા તેની વિધિવત આજરોજ ધરપકડ કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.